Valsad ડાંગના સાંસદ ધવલ પટેલે ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી અને વરસાદ પીડિતો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી. તેમણે કહ્યું કે આ વિસ્તારમાં થયેલા નુકસાનની પીડા તેમને સ્પર્શી ગઈ છે અને આ મુશ્કેલ સમયમાં તેઓ બધાની સાથે છે. જનપ્રતિનિધિ તરીકેના પોતાના કર્તવ્યને નિભાવતા તેમણે રાહત કાર્યરૂપે સાતસો પચાસ પતરા, પાંચ હજાર કિલો અનાજ અને ફૂડ પેકેટ્સનું વિતરણ કરાવ્યું. સાંસદે વધુમાં કહ્યું કે તેઓ હંમેશા નાગરિકોના સુખ દુઃખમાં ખભેથી ખભો મિલાવીને ઊભા રહેશે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે નાગરિકોના મજબૂત મનોબળ અને સંયુક્ત પ્રયત્નોથી બધું જલ્દી સામાન્ય થઈ જશે.
આખું ઘર મળ બધું મળી જવાનું. નળિયા તો આવી ગયા ને કરતા નહીં. મેં તમારો વિડીયો બી જોયો હમણાં. મેં આવ્યો ને ત્યારે સૌથી પહેલા એ જ કીધું કે આ બેનને ત્યાં મને લઈ જજો. તમારે તો કેટલો પણ અમે છે ને, પણ તમારે ચિંતા શું છે? અમે છે ને, બધું જ આપશું તમને.
બધું ઘટા મગા તો બધું મળવાનું છે, બરાબર.
તમારે આખું નવું ઘર બનાવી આપશું. સરકાર બી પૈસા આપશે, આ સામગ્રી બી મળે, પાછી બી મળે. એટલે જરાક બી ચિંતા કરતા નહીં.
સર્વે બધું થઈ ગયું છે,
ત્રણ થી ચાર દિવસની અંદર તમારા પૈસા તમને આખું ઘર મળે, બધું મળી જવાનું.
પૈસા બી મળી જશે.
નળિયા તો આવી ગયા ને? તો પત્ર
હા, પત્ર આવી ગયા છે.
આ પત્ર આવી ગયું.
આવી ગયા ને?
બાકી હશે તો આમ આપવાના ને પછી, એક બે બાકી હોય તો.
હા, બસ બસ, એ તો હમણાં આવે છે ને પાંચસો પત્ર બીજા તમને હું આપી, ચિંતા નહીં કરો,
હા, એ આવે છે ને. અને ડોક્યુમેન્ટ બધા મોકલી આપે છે બધા.
તમારા ભાઈ જ છે ધવલભાઈ, તમારી સાથે જ રહેશે.
ચિંતા નહીં કરો. તમે ભાઈ છું એટલે જરાક બી ચિંતા નહીં કરો.